બજાણા પોલીસ મથકના પીએસઆઈ સસ્પેન્ડ, 3 પોલીસ કર્મીઓની બદલી. માલવણ સ્થિત બજાણા પોલીસ મથકના પીએસઆઈને સસ્પેન્ડ કરાયા તો 3 પોલીસ કર્મીઓની અન્ય જિલ્લામાં બદલી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના માલવણ હાઈવે પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજ્યવ્યાપી લોખંડના સળિયા ચોરીનું કૌભાંડ પકડી પાડ્યું હતું. જ્યારે સ્થાનિક બજાણા પોલીસ કુંભકર્ણની નિંદ્રામાં પોઢતી દેખાતા રેન્જ આઈજી અશોક કુમાર યાદવ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં બજાણા પોલીસ મથકના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 3 પોલીસ કર્મીઓને જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. રેન્જ આઈજી દ્વારા કડક કાર્યવાહી કરતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.